મારે છોકરા ક્યાં ભાગી જાય રમવા બધા? એટલે છોકરા મારા દીકરા ક્યાંક રમવા જ્યાં લાગે. લા સંદીપ, અ સંદીપ, આયા લા.
હું બાપુ, શું કામ?
એટલે બટા આપણે આ ઓલા દાદા પૈયા લાગવા ઓલા છોકરાઓને બોલે ને, બોલા બોલે.
જો બોલાવ. હાર્દિક, આયા હાલ આયા. હું દાદા?
અરે બે જાય કણા બે જાય, ઓલા આપણે મંદિરે પૈયે લાગવાનો, આ કણા દીવાબત્તી કરવા પૈયે લાગવાના છે, ટાઈમ થઈ ગયો છે.
હાલો, હું તો બેઠો લ્યો. રે મયુર ને બોલો, મયુર ને બોલો. હા મયુર, આયા હાલ ને બુંડા. હા,
હા બે બે ઘડે આયા તું. હા આપણે ઓલા દાદા એ પૈયે લાગવાનો, દીવાબત્તી કરવાના છે.
તો બીજાને બોલો, બીજાને બોલો.
બોલા બોલા બોલા.
આ પ્રદીપ, હા, આયા હાલ ને.
એટલે આ મજા ક્યાં બધા રમવા બે ભાગી જાય છે છોકરા.
રો બીજાને બોલો.
એટલે હાલ
સોહિલિયા,
હાલ હાલ હાલ.
હા, બે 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 બે.
એટલે આ મજા ક્યાં ભાગી જાય રમવા તમે?
એ બોલાય ઓલા બીજાને.
ક્યાં રમતા તમે?
અલા તનવીર,
આમ રમતા.
હા, આ બે બે હમણાં દાદા પૈસા લાગવાના.
હા એટલે પૈયા લાગવાનું દીવાબત્તી ટાઈમ થઈ ગયો છે, ખબર નહીં પડતી. આપણે દીવાબત્તી ટાઈમ થાય છે, પૈયા લાગવા જવું પડે. અમારા દીકરા પૈયા નહીં લાગતા હરખાઈ.
ઓલો નનકો
લે હું બીજા ઓલા
બોલા ઓલા છોકરાને બોલાય.
ક્યાં ગયો?
નનકુ, એટલે નામ નથી આવડતું
હજી એક છોકરો ક્યાં ગયો?
ઓલો નનકો ક્યાં ગયો?
દાદા.
એ નનકાન બોલાય બોલાય ક્યાં છે?
એલા રોના,
એટલે આ હા મારા દીકરાનો છોકરો ડાયો છે.
આ બેહો.
ક્યાં આવ્યો છે રમવા બેટા? હે ક્યાં ક્યાં રમતો? આમ ન્યારે રમતો તો વાંધો ને, ક્યાં બહાર રખડો નથી જોયો કે જાતો નહીં ને. આ તારા ડો નકરા અત્યારે ઓલા ગુંડા રખડે છે, ઉપાડે જાય છે છોકરાઓને. ધ્યાન રાખજો કે રખડો ન જાતો હોય એકલા. હો હાલો, એટલે આપણે દાદા પીકે લાગવા જવું છે. આપણે દાદા દીવાબત્તી ટાઈમ થઈ ગયો. હાલો બધા, હા હાલો બધા ટાઈમ થઈ ગયો.
હાલો હાલો
હાલો હાલો ભાઈ હાલો,
હાલો હાલો હાલો.
હાલો હાલો હાલો.
દીવા બીજી ટાઈમ.
આ દાદા ટેણીયાને હારે રાખો.
એને લઈ લીજે. અરે હા બધાને આગળ પીકે લાગવું પડશે હવે.
એક જણો કઈ ગયો? આ આયા ગયો, આયા.
આ દાદા ક્યાં દાદા હે?
હાલો હા આવી આવો, આન કરી આવો.
આયા અલા આયા. હાલો પછી લાગ્યો.
હાલો આન કરી આવો.
એ ઉભો રે, ઉભો રહ્યો. હા દાદા આવું. આ હાલો હાલો હાલો.
હાલો
આવી આવવાનું, બીજે આવવાનું.
હા એકણ બે જા. બસ હવે આપણે દીવાબત્તી કરી નાખવી.
અરે હું ક્યાં હું ક્યાં બે જા.
હા હા બેસ બેસ બસ બે જાઓ. બસ હવે દીવાબત્તી કરવાનો ટાઈમ થયો છે ને, આપણે દીવાબત્તી કરી નાખવી.
હા હા હા, કરી લઈ. હાલો
હા હા લે આ દીવો લઈ નથી લાગતો આમાં.
જો લેતો ગયું.
એટલે આ લેવા જવું પડશે, પણ હવે એ શીશામાં નહીં હોય. છે શીશામાં દીવલ?
દુકાન હેલો જશે.
અરે આમાં થઈ રહી છે અને આમાં છે છે.
થઈ જા રહ્યું, આ રહ્યું, વાટકી
હા છે છે છે.
સે સે સે.
ભરી
બસ લે લાવો.
બધું.
તો પછી ટાઈમ થાય ત્યારે વીવો હોય, તમે રખડવા ભાગી જાઓ પાછા.
એ આ નહીં રખડવા વિયો ગયો.
દાદા, હું રમતો તો ભૂલી ગયો તો.
તો ભૂલી જવાય કોઈ દી? આ દાદાને દર્શન કરવા પેલા દર્શન કરવા પડે પછી રમાય.
એ આ કે હાલો લખોટી રમવા, મેં કે ના ના દાદા હમણાં ઘર છે.
પણ આવડું આ કે લખોટે રમવાનું છે આપણે, હાલો.
તમને ખબર જ પડતી નહીં છોકરા મારા દીકરો કોણ રમતું?
આ નહીં આવડો બધાને ઢળી ગયો.
આ એ કે હાલો.
બધાને ઢાળી ગયો તો એટલે મારા દીકરા પણ એમ હોય
આ ઠેણિયા કે હાલ ઉબડામ.
એમ કીધું
હા,
હા
એટલે મારા દીકરા પણ
એટલે દાદા, હું એકલો જતો ને આ બધા કે અમારે રમવું છે, તો મેં કીધું હાલો બધા.
આ બધા રહ્યા, તું ખોટુડી નો છો.
એવું છે.
હા
એટલે પણ મારો દીકરો પણ આ બધા પૈસા ને પરકી લાગી લ્યો. હાલો બધા, અને પૈસા
હા, લાઈનમાં બધા પગે લાગ્યો. આ રહ્યો ને ઈ કે ઢોરા સારવા નહીં જાવું મારે.
આમ પૈયે લાગી લ્યો બધા. હાલો
હાલો.
હાલો.
હાલો બધા વ્યવહાર કે પૈયે લાગતા જાઓ. હવે આ મેક દીજે અંદર, મેક દીજે. હવે આ બાકાશીમાં નાખી દે.
આ જો પેલા મેકી દેવાય, બાકા નાખી દઉં,
હા બાક
હા
હેઠે નાખી દઉં.
બસ એમાં મેક દે, આમ ઓલી મેક દે આમ બધું.
નાખ દે,
આ જો આમાં નાખી દઉં.
બસ બસ, હાલો પૈયે લાગી લો બધા વારા
હાલો પગે લાગી.
પગે લાગ્યો.
ફરતી. હાલો ઊભો થઈ જાઓ તમે બધા વારા ફરતી પૈયે લાગો, લાગો વારા ફરતી પૈયે
હાલો, હું ઊભો થઈ જાઉં દાદા.
લાગો, પગે લાગ્યો.
બધા.
જો લાઈનમાં રહી જાય
હા થઈ જાવ ઉપર.
કે આ બધું ત્યાં શું લગાડ્યું છે? લગાડતા નથી આવડતું હરખું ભલામણ આપીને.
લે, તો લગાડ્યું તું.
ના ના
તું આવો.
એ આને આને બદલાઈ લખ્યું તું.
એમ કેજો હરકો. દાદા હું તમારે આજ નતો, ઓલો પાણી વાળો નતો.
હા હા તો મારે હારે હતો એ તો.
હા હા, તો આને બદલાઈ લખ્યું છે. તો હું આવ્યો નથી દાદા.
તું નહીં આવ્યો?
ના આ નતો ને પણ અમારે.
ઠીક, હાલો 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 હાલો
એ હાલો એ
હાલો.
હાલો ઘરે હવે.
અરે હાલો.
આવું બધા છે ને પછી આમ રમવામાં ધ્યાન રાખજો, બહુ રખડવો ન જતો આગળ.
એ દાદા માર બૂટા નહીં પહેરાતા, શી ખબર માર નહીં પહેરવા.
કા દુખે છે પગ દુખે છે? હા
પેલે એ દાદા એમ જાવી ઘડીક રમતા આવી.
પણ પાછા ઝટ આવજો રમવા જાવ તો.
એ હો.
આ ઝટ બી આવજો, ઓલા છોકરાને ધ્યાન રાખજો, નાના છોકરાને હો હો
હા
હા, બે બે ની હું ધ્યાન રાખી, હું જાઉં છું.
ને. હા એનું ધ્યાન રાખજો બેટા. હો હાલો આ બેઠો તો બાલતા ને એક
હા ભાઈ એ ઓ ભાઈ
હાલે
અરે પહેરવા તો દે,
લખોટિયા રમ લખોટિયા રમવા જવાનું.
વાજરી તો બની લેવા દે. એટલે હાલ આપણે બે વાહે રહી ગયા.
એટલે રમજો આમ બાલતા ને હો પાછા બાલતા ને એક.
એ હો.
એટલે આ લેજો આ સંદીપ માં તો ક્યાં જોયે છે?
હાલો, હું દાદા આ લખોટી મારું.
એટલે સંદીપ આયા લે તો તારે વાડીએ નહીં જવાનું?
હું દાદા, હું એકલો થોડા જાઉં,
આવડા મોટા બીક લાગતી ભલામણ એકલો ન્યા બીક લાગે આવડા મોટા છોકરાને, આદમીને બીક લાગતી છે.
મને બીક લાગે ભૂતની. હા હા, હું એકલો ન જાઉં, ઓલા બધાને બોલાવો.
એ હારે આવે છે, હારે ઓલા મોટાને બોલા એટલે હારે આવે.
જો હાર્દિક ક્યાં? હા હા.
હું દાદા
તું જા આને હારે વાડી, આ એકલો જવા ના પડે છે.
હા હું ને જવાનો લે
અરે જા લે બટા, જાવું જોઈએ ને.
ઓલા અમને હાક કરો. હું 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 જાતે લઈ પૈસા.
તને પૈસા વાપરવા તો નહીં જોતા પૈસા પણ તું ક્યાં જાતે લઈ આવી? કબાટમાં લઈને લેતો ને પાછો. હે અરે લેતો નથી તું પૈસા.
આ લઈ જતો હશે. ઓલા અમને હાક કરો, હું એકલો થોડો જાઉં.
હાલ કર ઓલા છોકરાને હાલ કે હાલ કે એટલે બાજુ આ લઈ જ જાતા હશે પૈસા.
દાદા જો મને જીડ્યા હતા. નો દઉં લા.
ઠેક જા તું એટલે બોલાવે.
આજ બોલાય. એ બોલે મને નામ નહીં આવડતું યાર.
એ મૈયા, એ
આની અરે વાડીએ જા ને, વાડીએ ક્યારનું આવે કામ કેટલું છે બેટા, નીણ વાટીને લાવવાની છે ઢોર હારું.
હા કેટલા એમને બોલાવો લે, આમ તઈ નો જાવી લે.
પણ એ છોકરા કહેવાય, એ થોડા જઈએ કે તમે જરા મોટા થઈ ગયા એટલે તમારે જવાય બેટા.
રે રે હું એમને બધાને બોલાવો એટલે બધા હાલ્યા જાવી.
બધા નો એ છોકરા નો લઈ જવા વાડીએ.
તો હાલો આપણે તઈને હાલ્યા જાય.
બોલાય તો એ છોકરાને બોલાય લે.
રે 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 હું બોલું.
જો હું ભેંસ નહીં સારું, ઈ ગોતા મારે છે.
આ બે આ પર તું બેન નો સાતો એ આ સાર છે. તું બેન નો સાતો એટલે છોકરા ઢોરા પાડી લેજો હો તમે બે.
એમ બે ઢોરા પાઈ દઈશું.
અને તું એટલે છોકરાને બોલાય એટલે આ કણે છોકરાને બોલાવતો હોય છોકરાને બોલાય એટલે આવી આવે.
દાદા હું બળદ નહીં છોડું, બળદ જે કે મને બોતું મૂક્યું.
હાલો હું બોલાતો હું.
હા બોલાવતો જા.
એ હાલો.
દાદા હું બળદ નહીં સારું, બળદ નહીં સારું.
હા પણ બળદ તારે
એક મને મેં બોતું દઈને માથે બે
દાદા
હા આવી આવો બેટા. હવે નહીં તો આપણે આ જો અંધારું થઈ ગયો રમો હો. હવે તમે બે છે ને વાડીએ જાઓ, તમે બે જાઓ,
બે ત્રણ
ત્રણ દેવી ચાર દેવી ચાર ચાર.
ત્રણે જવું છે બધા નહીં જાઓ, તમે ત્રણે જાઓ. બધા છોકરાઓ
હાલો.
હાલો હાલો.
ન લઈ જાવ હારે.
એટલે કોદાળી ભૂલી ગયો રે લેતો.
એ કોદાળી નહીં, હાલ આમ મને બીક લાગે હો, ભૂખની બીક લાગે.
એ કોદાળી ભલે પડી હાલ હાલ. મને મને બીક લાગે.
એટલે આ ક્યાંય ન હોય. હાલ હાલ.
તો આમાંથી કઈ નીકળે તો જનાવર.
એટલે બેટા ભૂખ લાગી તને? હવે ભૂખ લાગી છે તને?
હા હા હા
ભૂખ લાગી છે ને? હાલો હાલો બેટા, હવે ખાવા જઈશું ને.
હા.
હાલો હું તમને ખવડાવું થોડું થોડું. આ છોકરા ક્યારના રમે છે, ભૂખ્યા છે. હાલો હાલો હું તને તેલ લો. હાલ બાય. મારા દીકરા ભૂખ્યા છે. હાલો.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો જો તમને પસંદ આવ્યો તો પરેશ ડિજિટલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.